નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચૌદ છ બે હજાર પચીસ શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને માછલીને ઘઉંનો લોટ અને બદામ ભેગા કરીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું એઠું ખાવું નહીં કે આપણું એઠું કોઈને ખાવા માટે આપવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પોતાના કેરેક્ટર પર ધ્યાન આપવું જોઈએ, એને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નુકસાન થાય તો નસીબને દોષ નહીં આપવો. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ કામ માટે કે આપણા પોતાના ફાયદા માટે ખોટી ગવાહી આપવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનું સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના સંતાનોના કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું બગડેલું વાહન ખરીદીને ઘરે લાવવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શનિ સામે છાયાપાત્ર દાન કરવું જોઈએ. લોખંડના વાડકામાં તેલ, પોતાનું મોઢું જોઈને એ વાસણ ભગવાન શનિને દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની પૈતૃક સંપત્તિઓ વેચવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના ગુસ્સા પર કાબુ રાખવાની જરૂરિયાત છે. શું નથી કરવાનું? મિત્રો, આજે સિગરેટનું સેવન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ, ભગવાન શનિના દર્શન કરવા જોઈએ અને ભગવાન શનિને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિનજરૂરી ખરીદી નહીં કરવી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ પોતાના જીવનમાં આવેલી સારી તક ઝડપીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા માણસ પર આજે ભરોસો કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કાળા અડદ ભગવાન શનિને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ માંગવાવાળો આવે તો એને ખાલી હાથે પાછો નહીં કાઢવો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે શનિ મંદિર જવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ, અને shani મંદિરમાં થોડી સાફ સફાઈ અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલોનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ ને ભગવાનની સામે મરી, બદામ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દારૂનું સેવન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.